નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના સાવલીથી ઉદલપુર રોડ બ્લોક કરાયો છે. સાવલી ઉદલપુર રોડ પરના પરથમપુરા પાસેથી પસાર થતી કરડ નદીના પુલ પાસેની સંરક્ષણ દિવાલ ધરાશાયી થઈ હતી. સંરક્ષણ દિવાલ ધરાશાયી થતાં પસાર થતો બાઇક ચાલક ત્યાં દટાયો હતો. મૃતક બાઇક ચાલક બાજુના નહારા ગામનો હોવાની માહિતી મળી રહી છે. સાવલી પોલીસ સહિત વહીવટીતંત્ર ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું. ધરાશાયી થયેલ દિવાલ નીચે અન્ય પણ દટાયો હોવાની શક્યતા લાગી રહી છે. સિમેન્ટની મોટી દિવાલ હટાવી અન્યની તપાસ કરવા જરૂરી મોટા સાધનોનો અભાવ જોવા મળી રહ્યો છે. ઘટનાને પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. કરડ નદીના હલકી ગુણવત્તાની કામગીરી સામે તાજેતરમાં જ સવાલો ઉઠ્યા હતા, ત્યારે આજે કરડ નદીના બ્રિજ પાસેની દિવાલ ધરાશાયી થતાં ઇજારદારની હલકી ગુણવત્તા સામે આવી છે. જિલ્લા સ્ટેટ હાઈવેના વહીવટદારકે કે ઇજારદાર કોઈ પણ ઘટના સ્થળે હાલ પહોંચ્યું ન હતું.
અ, સાવલી તાલુકામાં આવે છે. અત્યારે ચોમાસાની સિઝનમાં આ ફરી એકવાર આ વરસાદથી આ દિવાલ પડી ગઈ છે અને પહેલા કોઈ મૃત્યુ નહોતું થયું, એટલે તંત્રએ નિષ્કાળજી રાખી છે અને ફરી એકવાર આ દિવાલ પડી ગઈ છે અને કેટલાય માણસો અંદર દબાઈ ગયા છે. આશરે એકાદ બે માણસ અત્યારે દેખાય છે. આ તંત્રની ચોખ્ખે ચોખ્ખી બેદરકારી છે અને સ્કૂલના છોકરાઓ બી, અમારા આજુબાજુના છોકરાઓ, આ ઓછા નામે પચાસ છોકરાઓ જાય છે, એટલે ટોટલી ટોટલી છે ને આ તંત્રની બે- બેદરકારી છે. હજી પણ કોઈ કામ કશું કર્યું નથી. પોલીસ વાળા ક્યારના અડધો કલાકથી આવ્યા છે અને તેમ છતાંય કશું કામ કર્યું નથી. અમારી માંગ છે, આ દિવાલ જે ઊભી છે ને દિવાલ બતાવો, આ બાજુ દિવાલ, તમે દિવાલ બતાવો આ બાજુ, એટલે પડવી જોઈએ અત્યારે એમ, કારણ કે અહીંયાથી અવર જવર કેટલાય વિદ્યાર્થીઓ સ્કૂલે જાય છે, કેટલાય છોકરાઓ બિચારા નોકરી જાય છે. ફરી આ વખતમાં તમારે બનવા નથી દેવાનું, એટલે આ તંત્રને તમે જાણ કરી દો. અમે પણ તંત્રને કહીએ છીએ કે આ દિવાલ હવે અત્યારે જોઈએ ને અમારે એમ. અને આ કોન્ટ્રાક્ટરને પહેલા કીધેલું કે આ દિવાલ અહીંયા ના બનાવશો, તોય ફરીથી આ દિવાલ બનાવી છે.